તો બીજી તરફ પોરબંદરમાં આ વર્ષે ધોરણ 12 સાયન્સ પ્રવાહનું રેકોર્ડ બ્રેક પરિણામ 90.88% જાહેર થયું છે. ગત વર્ષની સરખામણીએ પરિણામમાં 18.76%નો વધારો થતાં વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશી જોવા મળે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પોરબંદરનો રેકોર્ડ બ્રેક પરિણામ 90.88% જાહેર થયું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં કુલ 3170 વિદ્યાર્થીઓ નોંધાયેલ હતા. તેમાંથી 3159 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં 2871 વિદ્યાર્થીઓ ક્વોલિફાઈડ જાહેર થયા છે. જેમાં A1 ગ્રેડમાં 35, A2માં 370 વિદ્યાર્થીઓ, B1 ગ્રેડમાં 661 વિદ્યાર્થીઓ, B2માં 790 વિદ્યાર્થીઓ, C1માં 657 વિદ્યાર્થીઓ, C2માં 316 વિદ્યાર્થીઓ અને 40 વિદ્યાર્થીઓને ડી ગ્રેડ મેળવ્યો છે. ગત વર્ષનું પરિણામ 72.12% નોંધાયું હતું. આમ ગત વર્ષ કરતાં આ વર્ષે પરિણામ 18.76% ઊંચું આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.